દેશની અલગ અલગ પ્રખ્યાત હોસ્પિટલોના નામની ફેક વેબસાઇટો બનાવી તેમાં કિડની સેલ કરવાનાથી ચાર કરોડ રૂપિયા તમને મળશે તેવી જાહેરાતો મૂકી તથા આરબીઆઈના નામના ફેક ઈમેલ આઈડી બનાવી લોકોને અલગ અલગ ચાર્જ જણાવી તેઓ પાસેથી રૂપિયા લઈ ઠગાઈ આચરનાર વિદેશી આરોપીને સુરત સાયબર ક્રાઇમની ટીમે બેંગ્લોરથી ઝડપી પાડ્યો છે. સુરત પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે ગત ત્રીજી સપ્ટેમ્બર બે હજાર વીસથી એકવીસમી ઓક્ટોબર દરમિયાન ઓનલાઈન ફેક વેબસાઇટ બનાવી તેમાં કિડની વેચાણ કરવાથી ચાર કરોડ રૂપિયા મળશે તે લોભામણી લલચામણી ઓફર મૂકી તેમાં મોબાઈલ ફોન નંબરના WhatsApp પર સંપર્ક કરવા જણાવી તે મોબાઈલ નંબર પર સંપર્ક કરતા સામેથી આરોપી દ્વારા પોતાની ઓળખ ડોક્ટર શિલ્પા કુમાર મનિપાલ હોસ્પિટલ બેંગ્લોર તરીકે અપાતી હતી અને ત્યારબાદ આરબીઆઈનું ફેક ઈમેલ આઈડી બનાવનાર તથા Ruchir Sonkar Regional Manager Reserve Bank of ઇન્ડિયાના નામનો ખોટો ઉપયોગ કરી ખોટા દસ્તાવેજ બનાવી સમગ્ર દેશમાં કૌભાંડ આચરવામાં આવ્યું હતું. જેમાં સુરતના નાનપુરાના જમરૂક ગલી ખાતે રહેતા અરબાઝ નામનો યુવાન પણ ભેરવાઈ જવા પામ્યો હતો. લોકડાઉનમાં ધંધો રોજગાર ન હોય દેવું પોતાની પર થઈ જતા અરબાઝે કિડની વેચવા ઓનલાઈન સર્ચ કરતા તે આ ઠગ ટોળકીના હાથે ચડી જવા પામ્યો હતો અને ચૌદ લાખથી વધારે તે પોતે ગુમાવી બેઠો છે. જે અંગે પોતે ઠગાયો હોવાનો આભાસ થતાં તેમણે સુરત સાયબરમાં જઈ ફરિયાદ નોંધાવી હતી. તેથી સુરત સાયબર ક્રાઇમના પીઆઈ ટી આર ચૌધરી તથા પીઆઈ ડીકે પટેલ અને સાયબરની ટીમે અંગે તપાસ હાથ ધરી ટેકનિકલ સર્વિસના આધારે ફેક વેબસાઇટ બનાવનાર વિદેશી આરોપી ટોટી ડેગો ગ્રેગોરી કુડોઉ ટોટી અગસ્ટીને બેંગ્લોર ખાતેથી ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપીની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે કિડની સેલ કરવાના ચાર કરોડ રૂપિયા મળશે તેવી અલગ અલગ ચાલીસથી પચાસ હોસ્પિટલો, જેમાં Manipal Hospital, Apollo Hospital, Max Super Speciality Hospital, Lilavati, Tata Memorial, Garden City, Fortis હોસ્પિટલના નામે ફેક વેબસાઇટો બનાવી હતી. તો આરોપી દ્વારા forex trading, bitcoin investment, investment fraud સંબંધિત વેબસાઇટો પણ બનાવાઈ હતી. સાથે કેબીસીમાં લોટરી લાગી હોવાનું કહી ઠગાઈ આચરતો હતો. આરોપી દ્વારા યુકે, કેનેડા, યુએસ જેવા દેશોમાં નોકરી અપાવવાના બહાને પણ ઠગાઈ આચરાઈ હોવાની કબૂલાત કરાઈ છે. તો સુરતમાં અરબાઝ પાસેથી આરોપીએ છ બેંકોના એકાઉન્ટમાં ચૌદ લાખ અઠ્યોતેર હજારથી વધુ રૂપિયા પડાવ્યા હતા. તે એકાઉન્ટમાં હાલ સાત લાખ પચાસ હજારથી વધુ ફ્રીઝ કરાયા છે. ત્યારે આરોપીનો અલગ અલગ બેંકોના આઠ એકાઉન્ટોમાં બેંક સ્ટેટમેન્ટ ચેક કરતા તેમાંથી એક કરોડ એકત્રીસ લાખ અઢાર હજારથી વધુનું ટ્રાન્ઝેક્શન થયું હોવાનું બહાર આવવા પામ્યું છે.
હોસ્પિટલોના નામે વેબસાઇટ થકી લોકોને કિડની ચાર કરોડ રૂપિયામાં વેચવા માટે પ્રોત્સાહિત કરતી, પ્રલોભિત કરતી વેબસાઇટો થકી આ ગુના આચરતી એક ગેંગને ડિટેક્ટ કરવામાં અને આના એક મુખ્ય આરોપીને પકડવામાં સુરત સિટી સાયબર ક્રાઇમ સેલને સફળતા મળેલ છે. આ જે વેબસાઇટો જેના ઉપરથી લોકોને ફસાવવામાં આવતું હતું, આમાં Manipal hospitals, Apollo Max super speciality hospital, Lilavati hospital, Tata memorial hospital, Fortis hospital, આ બધી ખ્યાતનામ હોસ્પિટલોના નામે ફેક વેબસાઇટ બનાવી, જેની વિશેષતા હતી કે આ ફેક વેબસાઇટ લગભગ બધી રીતે ઓરિજિનલ વેબસાઇટને મળી આવતી હતી. બહુ એક્સપર્ટ તરીકે આ કામ કરવામાં આવતા હતા. સુરત શહેરના એક ફરિયાદી અરબાઝ રાણા, જે નાનપુરાના રહેવાસી છે, એને એવી રીતે ફસાવવામાં આવી. પ્રલોભિત એવી રીતે કરે છે કે તમારા શરીરમાં બે કિડની છે અને એક કિડની થકી પણ માણસ નોર્મલ લાઈફ જીવી શકે છે, તો એક કિડની તમે વેચશો તો ચાર કરોડ રૂપિયા તમને આપશું. જે કોઈ માણસ આ ફ્રોડમાં આવી જાય પછી એના થકી જુદા જુદા ચાર્જોના નામે પૈસા માંગવામાં આવતા હતા. જે ફરિયાદી સુરતમાં છે અરબાઝ રાણા, એના પાસેથી ચૌદ લાખ ઇઠોતેર હજાર રૂપિયા એવી રીતે જુદા જુદા ચાર્જિસના નામે ખોટી રીતે ડિપોઝિટ કરાવવામાં આવ્યા, લેવામાં આવ્યા, જેમાંથી સાડા સાત લાખ રૂપિયા ફ્રીઝ કરવામાં સાયબર સેલને સફળતા મળેલ છે. આ પ્રકારના ગુના આચરનાર જે આરોપી અટક કરવામાં આવ્યા છે, આ આઈવરી કોસ્ટ એટલે આફ્રિકાના રહેવાસી છે. આ ભણવા માટે ઇન્ડિયા બેંગ્લોરમાં આવ્યા હતા અને ત્યાં એના સાથીદારો સાથે મળીને આ પ્રકારના ગુના આચરતા હતા. બીજા જે લોકો એને વેબસાઇટ બનાવવામાં મદદ કરતા હતા અને એની સાથે આ ગુનામાં સંકળાયેલા છે, આ લોકોની શોધખોળ અને તપાસ આગળ હવે ચાલુ છે. કિડનીની સાથે સાથે ફોરેક્સ ટ્રેડિંગ, બિટકોઇન ઇન્વેસ્ટમેન્ટ અને જુદા જુદા પ્રકારના ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ, એની સાથે સાથે યુકે, યુએસએ, કેનેડા, ઓસ્ટ્રેલિયાના વિઝા અપાવવાના પ્રલોભન આપીને પણ આ પ્રકારના ગુના આચરવામાં આવતા હતા. આ ડિટેક્શન એટલા માટે મહત્ત્વના છે કે જે જે વસ્તુઓ નાગરિકોને આકર્ષે છે, ચાર કરોડ રૂપિયામાં કિડની વેચો, વિઝા મેળવો, બિટકોઇન થકી બહુ મોટા પ્રોફિટ મેળવો, ઇન્વેસ્ટમેન્ટ થકી પૈસાને ડબલ કરાવો. આ લોકોની નબળાઈના ફાયદા ઉઠાવીને ગુનાઓ આચરવામાં આવે છે. સોશિયલ એન્જિનિયરિંગ આ એક વેલ નોન ટેકનિક છે. સુરત શહેરમાં અને બીજી જગ્યાએ પણ કોઈ પણ નાગરિક આ પ્રકારના કોઈ પ્રલોભનમાં ના આવે એટલા માટે આ બાબતે તમામ નાગરિકોને જાગૃત કરવાની જાગરૂક કરવાની તાતી જરૂર છે. જે આરોપી અટક કરવામાં આવ્યા છે એના નામ છે ટોટી ડેગો ગ્રેગોયર. આ હાલમાં બેંગ્લોરમાં રહે છે, બટારહલી, વિગ્રોનગર, પરંતુ મૂળ આઈવરી કોસ્ટ, વેસ્ટ આફ્રિકાના રહેવાસી છે. બે હજાર સાતમાં સ્ટુડન્ટ વિઝા ઉપર ઇન્ડિયામાં આવ્યો હતો અને ત્યારથી ઇન્ડિયામાં રહે છે. ઓક્ટોબર બે હજાર અગિયારમાં પણ એક ફેક બોનાફાઇડી સર્ટિફિકેટ બનાવવાના કૌભાંડમાં અગાઉ અટક કરવામાં આવ્યા હતા. જે ગુના માટે એની અત્યારે ધરપકડ કરવામાં આવી છે, આ પ્રકારના ગુનાઓ આના અગાઉ પણ કર્ણાટકા, બેંગ્લોરમાં રજીસ્ટર કરવામાં આવ્યા છે અને આ ધરપકડ કર્યા પછી હવે અમે ટ્રાય કરીશું કે બીજા કેટલા ગુના, કેટલા આરોપીઓ, કેટલા ફરિયાદીઓ એના વિરુદ્ધમાં મળી શકે. આ તમામ પ્રયાસ હાથ ધરવામાં આવશે. એના અલગ અલગ બેંકોના આઠ બેંક એકાઉન્ટ અમારા ધ્યાને આવ્યા છે, જેમાં એક કરોડ એકત્રીસ લાખથી વધારેની ટ્રાન્ઝેક્શન્સ થયેલી છે. તો આનાથી સ્પષ્ટ થાય છે કે મોટા પાયે લોકોને એવી રીતે લોભામણી જાહેરાતો આપીને આ લોકો ફ્રોડ આચરે છે. અન્ય રાજ્યોના સાયબર સેલ સાથે પણ અમે કોન્ટેક્ટમાં છીએ. બીજા રાજ્યોને જ્યારે પણ મદદની જરૂર હોય છે, અમે મદદ પૂરી પાડીએ છીએ અને એમાં હું ખૂબ સંતોષ સાથે કહું છું કે અમને પણ જ્યારે મદદની જરૂર હોય તો સામેથી પણ અમને સુંદર પ્રતિભાવ સારી રીતે મળતા રહ્યા છે. જે બીજા આરોપીઓ છે, જે આ પ્રકારની એક્સપર્ટ વેબસાઇટ બનાવવામાં એને મદદરૂપ થતા હતા, આ લોકોને પકડવાની આગળ કાર્યવાહી હવે ચાલુ છે.
સુરતના યુવાન પાસેથી કિડની વેચવાની વાત કરી, ચાર કરોડ આપવાની વાત કરી અને આની પાસેથી ચૌદ લાખથી વધુ પડાવનારા વિદેશીને બેંગ્લોરથી પોલીસે ઝડપી પાડી સુરત પોલીસે પ્રશંસનીય ખરેખર કામગીરી કરી છે. તે સુરત સાયબર ક્રાઇમે હાલ તો સમગ્ર દેશમાં ઓનલાઈન ચીટિંગ કરનારને ઝડપી પાડતા અનેક ગુનાનો ભેદ પણ ઉકેલાયો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.